સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડની ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી અને પ્રાદેશિક પક્ષો તથા અપક્ષોને મળી 1371 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. છેલ્લા દિવસે જ 1182 ફોર્મ ભરાયા હતા, જેમાં સૌથી વધુ વોર્ડ નંબર 13માં 55 ફોર્મ ભરાયા છે. હવે આઠમીએ ઉમેદવારી પત્રની ચકાસણી બાદ ફોર્મ ખેંચવાની તારીખ 9મી છે, ત્યારબાદ સ્પષ્ટ ચિત્ર સામે આવશે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે વધુ 1182 ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભરવામાં આવતા હાલ સુધીમાં ચૂંટણી પંચ સમક્ષ 1371 જેટલા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે. પાલિકાના 30 વોર્ડ પર 120 નગરસેવકો માટેની તારીખ 21મી ફેબ્રુઆરીએ યોજાનારી ચૂંટણીમાં શનિવાર ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હોવાથી ઉમેદવારી નોંધાવવા માટે ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમટી પડતા 15 રિટર્નિંગ ઓફિસરોની કચેરી પર ધમધમાટ રહેવા પામ્યો હતો. કેટલાક ઉમેદવારો બળદગાડું, ટ્રેક્ટર લઈને ડીજે સાથે આવ્યા હતા, તો કોંગ્રેસના ઉમેદવારો તો સેવા સદનમાં રેલી સ્વરૂપે એક સાથે ઉમેદવારી નોંધવા માટે આવ્યા હતા. પાસ નેતા ધાર્મિક માલવિયાને કોંગ્રેસમાંથી ટિકિટ આપ્યા બાદ અન્ય એક ઉમેદવારની ટિકિટ ન મળતા છેલ્લી ઘડીએ ફોર્મ ભર્યું ન હતું. ઉમેદવારો સમર્થકો સાથે ઉમેદવારી કરવા પહોંચી જવા પામ્યા હતા. બપોર સુધીમાં કુલ 1182 ઉમેદવારી પત્ર ભરવા પામ્યા છે. શુક્રવાર સુધીમાં 135 ફોર્મ ભરાયા હતા. ચૂંટણીમાં કુલ 1317 ઉમેદવારી પત્ર ભરવા પામ્યા છે, ત્યારે મોડી રાત સુધી તેના વર્ગીકરણની કામગીરી કરવી પડી હતી. તારીખ 8મીએ સોમવારે ઉમેદવારી પત્રોની ચકાસણી, તારીખ 9મી સુધી ઉમેદવારી પરત ખેંચી શકાશે. વધુમાં ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે ટૂંકા ગાળામાં 83 ઉમેદવારી ફોર્મ ફટાફટ સ્વીકારવામાં આવ્યા હતા. સિટી પ્રાંતની કચેરી ખાતે વોર્ડ નંબર 14 ઉમરવાડા માતાવાડી અને વોર્ડ નંબર 19 આંજણા ડુંભાલ વોર્ડના ફોર્મ સ્વીકારવાની કામગીરી કરવામાં આવી હતી. આ કચેરીમાં કુલ 290 મિનિટના સમયમાં 83 ઉમેદવારી પત્રો સ્વીકાર્યા છે. તો સુરત જિલ્લા સેવા સદન 2 અઠવાલાઇન્સ ખાતે આવેલી જિલ્લા રજિસ્ટ્રાર સહકારી અધિકારીએ વોર્ડ નંબર 29 અને 30ના 4 ઉમેદવારોના ફોર્મ છેલ્લી 5 મિનિટમાં સ્વીકાર્યા છે. 3 વાગ્યામાં 5 મિનિટ બાકી હતી ત્યારે 4 ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા. હજુ 5 મિનિટ બાકી હોવાથી રિટર્નિંગ ઓફિસરે 4 ઉમેદવારોના ફોર્મ પણ લઈ લીધા હતા. Azhar Qureshi, G 24 News.